નમસ્તે બાળમિત્રો. જો આ એકમ ત્રણ કયો છે ભાઈ? એકમ ત્રણ તમને મજા આવે એવી વાર્તા પણ છે. તો ચાલો હું વાંચું વાર્તા, તમારે બધાએ તમારી બુકમાં ધ્યાન આપવાનું છે. હા, ચાલો. રમકડાવાળા રૂપેશ કાકા. વાર્તાનું શું નામ છે? રમકડાવાળા હા, જુઓ હવે હું વાંચું છું, આ બધાનું ધ્યાન અહીં.
રૂપેશ કાકા.
એક બધા પોતાની અધ્યયન સંપુટમાં તમારી આંગળી ફેરવતા જજો અને જોતા જજો. એક હતા રૂપેશ કાકા. એમને બાળકો ખૂબ ગમે. રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું ન હતું. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાએ આસપાસના બાળકોને પોતાના ઘરે બોલાવવા એક રૂમમાં રમકડા ગોઠવ્યા અને પોતાના ઘરને ટોય હાઉસ નામ આપ્યું. ટોય હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડતી. આ રમકડા બાળકોને ઘરે લઈ જવા માટે રૂપેશ કાકાએ એક પાટિયા પર લખ્યું, એક રમકડું આપી જાઓ અને બે રમકડા લઈ જાઓ. અક્ષય પોતાની પાસે રહેલું વિમાન રૂપેશ કાકાને આપી આવ્યો અને તેના બદલામાં બીજા બે રમકડા લઈ આવ્યો. એક જેસીબી અને બીજું બોલતું વાંદરું.
એક જેસીબી.
અક્ષયે ઘરે આવી બોલતું વાંદરું શ્રીકાંતને રમવા માટે આપ્યું. શ્રીકાંતે પહેલાં તો ના પાડી, પણ જેવું જોયું કે આ વાંદરું તો આપણે જેવું બોલીએ એવું બોલે છે, એટલે એણે તુરંત મોબાઈલ મૂકીને વાંદરા સાથે વાતચીત ચાલુ કરી. શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય, વાંદરું પણ ગુસ્સે ભરાય. શ્રીકાંતને ટોય હાઉસ જવાનું બહુ મન થયું. એક દિવસ તે અક્ષય સાથે ત્યાં ગયો ને પોતાનો મોબાઈલ આપીને તે ગળથોલિયા મારતું ગલુડિયું અને વાતો કરતો પોપટ લાવ્યો. એક રવિવારે શ્રીકાંત, અક્ષય અને અક્ષયની બહેન રૂચા ત્રણેય પહોંચ્યા રૂપેશ કાકાના ઘરે. ટોય હાઉસમાં જ્યાં જુઓ ત્યાં રમકડા જ રમકડા. અનેક રમકડા જોઈને ત્રણેય બાળકો હરખાઈ ગયા. ટ્રેનથી રમે, ઢીંગલીને રમાડે, રિમોટથી ગાડી ચલાવે, રીંછને નવડાવે, ગલુડિયાને દોડાવે, રસોડામાં રસોઈ બનાવે.
રૂચાએ તો શિક્ષક બનીને બધાય રમકડાને ભણવા બેસાડી દીધા. બોલતું વાંદરું પણ ભણવા બેઠું હતું. રૂચાબેન જેવું બોલે એવું એ બોલે. ચાળા પાડ્યા એટલે બેને એને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. બોલો. અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી. બારી પાસે એક સરસ કબૂતર હતું. રૂચા એને લેવા દોડી, ત્યાં તો એ કબૂતર ઉડી ગયું. બધા હસી પડ્યા.
હસી પડ્યા.
થોડી વાર પછી રૂચા પણ ખૂબ હસી. ચાલો, વાર્તા સાંભળવાની મજા આવે ને? અને તમે સાથે સાથે ધ્યાન પણ આપ્યું. તો ચલો આપણે થોડી વાર્તા વિશે વાત કરીએ. હું જે પ્રશ્નો પૂછું એના તમારે જવાબ આપવાના. ભાઈ, તમને આ વાર્તા ગમી? કેમ ગમી? બીજી બધી વાર્તા કરતા આ વાર્તા કેમ વધારે ગમી?
રમકડા છે રમકડા.
હા, વાર્તામાં રમકડા આવે એટલે ને.
બધા રમકડા હતા.
હા, સારું. ચલો હવે હું જેને પૂછું એને બોલવાનો અથવા આંગળી ઊંચી કરવાની. આ વાર્તામાં કયા કયા રમકડા છે? ઉભા રહો, વારા પરથી બોલો. ચલો બોલો વિહાની બેન, એક એક બોલવાનું. હા,
બોલતું વાંદરું ને ઘેસી.
એક એક રમકડાનું નામ બોલો.
ગળતું વાળતું ગલતોડિયું મારતું ગલુડિયું.
ગલુડિયું. ચલો ભાઈ, તું બોલો ગૌતમભાઈ.
બોલતું પોપટ.
બોલતો પોપટ. ચાલ, જે બાકી રહી જાય યાદ આવે એમ આંગળી ઊંચી કરો.
ટીચર. ટીચર.
અરે વાહ, રસોડાનો રિમોટ વાળી ગાડી.
રિમોટ વાળી ગાડી. બોલતું વાંદરું.
વારા પરથી બોલો હો બેટા.
ટીચર.
ઢીંગલી.
Train. Teacher. Train.
અને જે આવી જાય એ ફરી નહીં બોલવાનું. શાબાશ જાહિરભાઈ. સાપસીડી. રીંછ પણ હતું. અરે વાહ, તમે ખૂબ ધ્યાનપૂર્વક વાર્તા સાંભળી છે. હા, વેરી ગુડ. અને ભાઈ તમને હવે હું વારા પરથી પૂછીશ, તમારે અંદર યાદ રાખવાનું કે મને આમાંથી કયું રમકડું ગમ્યું. હા, ચલો, તમને આમાંથી કયું રમકડું ગમ્યું? ચલો બોલો પ્રિન્સભાઈ, તમને કયું ગમ્યું?
સાપ સીડી અને ટ્રેન.
એમ. અને ઋષિ તને બેટા?
મને ગરગોડિયા મારતું ગલડિયું અને બોલતો પોપટ.
હા, એક એક રમકડું કહેવાનું.
મને ઢીંગલી અને રસોડાના સાધનો.
એવું ગમ્યું? સરસ.
ટીચર. ટીચર, મને એને બોલતું બોલતું વાંદરું ગમે.
એમ.
ટીચર, મને રીંછ અને રિમોટ વાળી ગાડી.
અને તને ધ્રુવભાઈ? અરે વાહ. દર્શન તને રીંછ. તને દીદી?
ટીચર, મને ટ્રેન.
ચલો, ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો ભાઈ, આ રૂપેશ રૂપેશ કાકાએ, આંગળી ઊંચી કરજો જીયા, જવાબ આપો બેટા. રૂપેશ કાકાએ એમના ઘરને શું નામ આપ્યું હતું?
તોય આવું.
Very good, toy house. Toy એટલે રમકડા. રમકડાનો એક રૂમમાં એમણે સંગ્રહ કર્યો હતો એટલે ટોય હાઉસ નામ આપ્યું. અને વિચારજો હા બરાબર, આ રૂપેશ કાકાને બાળકો શું કહેતા હશે?
એક રમકડું લઈ જાઓ, બે રમકડા લઈ જાઓ.
એમને શું કહેતા હશે એમ?
તમારા ઘરે તો બહુ
કાકા અને દાદા.
એવું કહેતા હશે ને, રમકડાવાળા કાકા કહેતા હોય કોઈ ક્યાં રમકડાવાળા દાદા છે, ક્યાંક એમને રસ્તામાં મળે અથવા જોવે તો શું કહીને બોલાવતા હશે એમ. ચલો હવે જવાબ આપજો વિહાની. કોણ આપશે ભાઈ? હું પ્રશ્ન પૂછું પહેલા. પાટિયા પર રૂપેશ કાકાએ શું લખ્યું હતું?
એક રમકડું.
બધા સાથે નહીં બેટા. ચલો બોલો તો દિશાબેન બોલો.
એક રમકડું લઈ જાઓ ને બે રમકડા રમવા માટે લઈ જાઓ.
શું? એક ઊભા રહો, ઊભા રહો, ફરી ભૂલ સુધારો,
આપી જાઓ, બે રમકડા લઈ જાઓ.
ફરીથી બોલો દિશા બેટા.
એક રમકડું મૂકી જાઓ, બે રમકડા લઈ જાઓ.
હા સરસ. ગૌતમ બોલો તો.
એક પાટિયા ઉપર લખ્યું હતું, એક રમકડું મૂકી જાઓ, બે રમકડા લઈ જાઓ.
વેરી ગુડ, સરસ. અને આપણા તમે જ્યાં રહો છો, જે ચાલીમાં કે સોસાયટીમાં, ત્યાં નજીક ક્યાંય તમારા રમકડાની દુકાન છે આવી?
હા.
અમારા ઘરના થોડા રોડ ઉપર છે.
ધ્રુવભાઈ તમારે ક્યાં છે? હે અમને તમારા રમકડાની દુકાન ક્યાં છે?
નજીક બસ સ્ટેન્ડની સામે.
એમ, સરસ સરસ. ચલો હવે બીજો પ્રશ્ન આગળ. તમને કોઈ એમ કે કે ભાઈ ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકી આવશો અને કયા કયા લઈ જશો? આંગળી ઊંચી કરવાની. હા, તમને દાખલા તરીકે ટોય હાઉસમાં જવાનું થાય તો વિચારો. ચલો બોલો તો ભાઈ, બોલો બેટા.
એક સાપ સીડી અને બોલતો પોપટ.
હા, બે લેશો પણ મૂકશો શું? તમારી પાસેનું એક રમકડું મૂકવું પડે ને, તો શું મૂકશો તમારા ઘરથી?
ચાલતી ટ્રેન.
એમ તમારા ઘેર જે હોય એક રમકડું આપવું પડે.
ટીચર ટીચર હું ડ્રમ આપી જાઉં ને એ ટ્રેન અને બીજું રિમોટ વાળી ગાડી.
બોલો બેટા. હા બોલો. એ બે લઈશ એમ ને, સરસ. તું શું મૂકીશ બેટા?
હું ઢીંગલી અને બોલતો પોપટ ને બોલતી અરે ગલોડિયા મારતું ગલોડિયું.
ત્રણ નહીં, એક મૂકવાનું. કયું રમકડું મૂકીશ એમ બોલવાનું. હું
ઢીંગલી મૂકીશ અને બે રમકડા લાવીશ.
હવે કયા બે રમકડા લેશો?
બોલતો પોપટ અને ગલોડિયા મારતું ગલોડિયું.
અરે વાહ, સરસ. ચાલો અવનીબેન તમે?
બે ગલોડિયા મારતું ગલોડિયું.
હું વેપાર મૂકી જઈશ અને એક સાપ સીડી અને એક રીંછ લઈ જઈશ.
ઓકે બેટા, શું ખૂબ સરસ. ચલો હવે આગળનો પ્રશ્ન.
વેપારી.
ભાઈ આ વાર્તામાં બધા છોકરાઓ છેલ્લે હસી પડ્યા હતા ને? હા, તો આંગળી ઊંચી કરવાના.
હા.
કેમ હસી પડ્યા હતા? બોલો તો વિહાની. વિહાની બોલો.
રૂચાને લાગ્યું બારી પાસે એક કબૂતર આવ્યું. રૂચાને લાગ્યું કે એ તો ટોયનું ટોયનું કબૂતર હશે, તે પકડવા ગઈ તો ત્યાં તો કબૂતર ઉડી ગયું અને
રમકડા.
અને બધા છોકરા અરે વાહ, સરસ સરસ.
બધા
ચલો ભાઈ, આપણે આપણા ક્લાસમાં કે શાળામાં ટોય હાઉસ બનાવવું છે? હા, તો ભાઈ શું કરવું પડે? હે,
રમકડા લાવવા પડે.
થોડા ટીચર લાવે ને થોડા તમારે પણ લાવવા. તો ચાલો આપણે પહેલા આપણા ક્લાસમાં ટોય હાઉસ બનાવીશું. હવે જુઓ, આગળની પ્રવૃત્તિ કેવી છે ખબર? તમારા અધ્યયન સંપુટમાં પેજ નંબર પાંત્રીસ ઉપર જુઓ, પ્રવૃત્તિ છ છે. એમાં એવું છે કે જો હું જે વાક્ય કહું ને, અંદર વાક્યો લખ્યા છે પાંચ, એ વાક્ય જો સાચું હોય ને તો તમારે હસતો ચહેરો દોરવાનો, અને ટીચર જે વાક્ય બોલે એ ખોટું હોય તો તમારે ઉદાસ ચહેરો દોરવાનો, એટલે એનું મોં આમ ઉલટું દોરવાનું, બરાબર ને? સારું, ચલો ટીચર બોલે પહેલાં તો સાચું છે કે ખોટું એ કહેવાનું, હા ને મને. ચાલો બધા સાંભળજો. રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા.
ખોટું.
કેમ ભાઈ ખોટું? એમને તો ગમતા હતા ને? હા, એટલે તો બાળકો માટે ટોય હાઉસ બનાવ્યું હતું. અને રૂચાને શિક્ષક શિક્ષક રમવું ગમતું હતું.
સાચું.
સાચું હે ને? તો તમારે કેવો ચહેરો દોરવાનો?
સાચું.
હા, ચલો આગળ જવાબ આપજો. અક્ષય આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો.
ખોટું.
ખોટું. તો કોણ રમતું તું ભાઈ?
શ્રીકાંત.
હા, એમ અક્ષયનો કોણ હતો એ?
ભાઈ શ્રીકાંત.
હા, અક્ષયનો નાનો ભાઈ. ચલો, શ્રીકાંત ગાતું ગલુડિયું લાવ્યો?
ગાતું ગલતોડિયા મારતું ગાલુડિયું.
હા, ગાતું નહીં પણ કેવું?
ગલતોડિયા મારતું ગાલુડિયું.
Very good. ચલો ભાઈ, આગળનું વાક્ય, રમકડાનું કબૂતર ઉડી ગયું.
ખોટું.
કેવું હતું એ કબૂતર?
અસલી હતું.
હા, રમકડાનું હોય તો ઉડી શકે ભાઈ?
ના.
હા, ચાલો હવે જુઓ, હવે પ્રવૃત્તિ સાતમાં શું લખવાનું છે તમારે? આ વાર્તામાં જે જે રમકડા આવે ને એ રમકડાના નામ અહીં આપેલી જગ્યામાં તમારે લખવાના છે, હે ને? ચાલો, ખૂબ સરસ.